ભારે વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપવામાં આવી છે. ત્રેવીસ થી છવ્વીસ ઓગસ્ટ ઉત્તર ગુજરાત માટે ભારે રહેશે. અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. કચ્છના કેટલાક ભાગોમાં પડી શકે છે ધોધમાર વરસાદ. સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાવાની આગાહી છે.
આમાં તારે ઓટો છે ને આપણે રજા પડતી અંતે અંતે ભાઈ આવે છે ને બધા અંતે અંતે વાળો ને પૂરા આપણે બે ડોક્ટર રજા એનો ડોક્ટર નો ભાઈ આવ્યા હતા એના તે બંધ વાળો
ના લગભગ ઉત્તરના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક જામનગરના આજુબાજુના ભાગોમાં હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે.
એટલે તો છોકરાને દેવો જ ને બોલ્યો ઊંધું ઊંધું ડોક્ટર
જૂનાગઢના કેટલાક ભાગોમાં અને અમરેલીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે.
હો ગમે એ આવો ને બાબા.
કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધરી ઉત્તર નીચે થયા કરતાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે તેમ છે.
હાલ તો નવું નવું દવાખાનું એટલે બંધ થઈ ગયું. ડોક્ટર રજા હવે રજા નહીં પડે.
તહેવારોના નિમિત્તમાં પણ ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારોમાં પણ વરસાદ થવાની શક્યતા છે.
અને નવું નવું શીખર ડિલિવરી વાળા કેટલા હતા, કેટલો ડિલિવરી થઈ હતા તો ડિલિવરી થઈ લઈને.